રાજકોટનો અગ્નિકાંડ અને અગ્નિકાંડ કહેવો કે હત્યાકાંડ કહેવો, આ તમામ સવાલો વચ્ચે અત્યારે Gujarat Tak માં સૌથી મોટો ખુલાસો અમે કરવા જઈ રહ્યા છીએ. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો અગ્નિકાંડ જે જગ્યાએ થયો છે, હત્યાકાંડ જે જગ્યાએ થયો છે, જે જગ્યાએ સત્યાવીસ થી પણ વધુ લોકો મૃત્યુ પામ્યા છે. ગેમ રમવા આવ્યા હતા, મનોરંજન માટે આવ્યા હતા, પોતાના પરિવાર સાથે આવ્યા હતા, પોતાના પત્ની પતિ સાથે આવ્યા હતા અને ત્યારબાદ ફરી પોતાના ઘરે નથી જઈ શક્યા. આ એ જ જગ્યા છે મિત્રો કે જ્યાં સત્યાવીસ થી પણ વધુ લોકોના મોત થઈ ચુક્યા છે અને આ એ જગ્યા છે કે જેને ટીઆરપી ગેમ ઝોન છેલ્લા ચાર વર્ષથી કહેવામાં આવતું હતું, સૌરાષ્ટ્રનો સૌથી મોટો સૌથી મોટો game zone T R P game zone. આ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો અને આ દ્રશ્યોમાં જે જગ્યા તમે જોઈ રહ્યા છો શરૂઆતની છે. તારીખ છે ઓક્ટોબર બે હજાર એકવીસ. ઓક્ટોબર બે હજાર એકવીસમાં આ પ્રથમ તસવીર છે. Gujarat Tak માં અમે આપને બતાવી રહ્યા છીએ કે ત્યારે ટીઆરપી ગેમ ઝોન કેવું બતાતું હતું, ટીઆરપી ગેમ ઝોન કેવું હતું અને શરૂઆત ટીઆરપી ગેમ ઝોનની કેવી થઈ હતી. પરંતુ હવે ધીરે ધીરે અમે આપને એ પણ બતાવશું કે ટીઆરપી ગેમ ઝોન ક્યાં પહોંચ્યું, ટીઆરપી ગેમ ઝોનમાં કેટલો વિકાસ થયો અને ટીઆરપી ગેમ ઝોનમાં તમામ વિકાસ પોલીસ ખાતું ઊંઘતું રહ્યું ત્યારે થયો, મહાનગરપાલિકા ઊંઘતું રહ્યું ત્યારે થયો, ફાયર વિભાગ ઊંઘતું રહ્યું ત્યારે થયો. આ ટીઆરપી ગેમ ઝોન છે, આ જગ્યા છે, અહીં લોકો આવતા હોય છે. આ એક આખો તૈયાર કરવામાં આવ્યું હતું. અહીં પણ સ્ટ્રક્ચર છે, આ તમામ આ પ્લોટ આખો એમાં છે. આ બંને પ્લોટ અલગ છે, શરૂઆતમાં જ કહી દઉં, પરંતુ અહીં લોકો આવતા હતા, અહીંથી પ્રવેશવાનો માર્ગ હતો. અને ટીઆરપી ગેમ ઝોનની જે શરૂઆતમાં વાત હતી કે શરૂઆતમાં નાનેથી શરૂઆત કરવામાં આવી હતી. આ ટીઆરપી ગેમ ઝોન જેવા નાના ગેમ ઝોન એ સમયે પણ ખૂબ જ ઓછા હતા, એટલા માટે લાઇટલી લેવામાં આવતું હતું. એ માટે કહેવામાં આવતું હતું કે ભાઈ એ સમયે પણ એ સમયે પણ આ ટીઆરપી ગેમ ઝોનની બોલબાલા હતી, લોકો આવતા હતા, પરંતુ એ લોકોને નહોતી ખબર કે આ ટીઆરપી ગેમ ઝોનમાં ત્યારબાદ શું થવાનું છે. અહીં તમે જોઈ રહ્યા છો માર્ચ બે હજાર ને બાવીસ, સમય પસાર થયો છે, પરંતુ આ સમય પસાર થવાની સાથે આ ટીઆરપી ગેમ ઝોનમાં પણ બદલાવ આવ્યો છે. આ ટીઆરપી ગેમ ઝોનમાં બદલાવ એ આવ્યો છે કે આ ટીઆરપી ગેમ ઝોનમાં વિકાસ થયો છે અને આ ટીઆરપી ગેમ ઝોનનું જે સ્ટ્રક્ચર છે એ આગળ વધ્યું છે. અહીંનો જે સ્ટ્રક્ચરનો ભાગ છે તેમાં વધારો કરવામાં આવ્યો છે અને અહીંનો સ્ટ્રક્ચરનો ભાગ વધ્યો એ એ સમયે ન તો એની પાસે એનઓસી હતું, ન તો તેની પાસે બીજા કોઈ નિયમો. તે જે લોકો આવે છે તેની પાસે જરૂરથી સહી કરાવી લેતા હતા કે તમે અહીં આવો છો, અહીં ગેમ રમો છો, અહીં રમશો એ તમારી જવાબદારીથી, પરંતુ પોતે પોતે એક પણ નિયમ મિત્રો, એક પણ નિયમનું પાલન કરતા નહોતા. આ તમામ આ તમામ જે શરૂ કરવામાં આવ્યું હતું એ અલગ અલગ પાર્ટનરશિપ સાથે શરૂ કરવામાં આવ્યું હતું, અલગ અલગ માલિકો હતા. તેમાં સૌથી મોટી હિસ્સેદારી જેની હતી એ પ્રકાશ જૈન આજે નથી, કહેવામાં આવી રહ્યું છે કે તે મૃત્યુ પામી ચૂક્યો છે. એ પ્રકાશ જૈન શરૂઆતમાં શરૂઆતનો પાયાનો પથ્થર હતો, એ પ્રકાશ જૈન સાથે કોણ કોણ જોડાયેલું હતું, પાછલા બારણે પ્રકાશ જૈનને મદદ કોણે કરી હતી, એ પણ તેના મૃત્યુ સાથે દફન થઈ ગયું હોય તેવું લાગે છે. પ્રકાશ જૈને આ બનાવ્યું અને પ્રકાશ જૈનનું મૃત્યુ પણ આજ ટીઆરપી ગેમ ઝોનમાં થયું છે. અત્યારે એ માહિતી છે. ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ માહિતી સામે આવી, પરંતુ આ સ્ટ્રક્ચર ત્યાં સુધી બનાવી નાખવામાં આવ્યું કે ત્યાં સુધી તેની પાસે એનઓસી નહોતું. પોલીસ કમિશનર કહે છે કે અમારી પાસે અમારી સામે દાવો કરવામાં આવ્યો કે અમે એનઓસીની પ્રક્રિયા શરૂ કરી દીધી છે, આ માટે થઈને આ માટે થઈને અમે તેમને ટિકિટ વહેંચવા માટેની પરવાનગી આપી. ફાયર વિભાગ કહે છે કે અમે કોઈ પણ અમારી પાસે કોઈ પણ જાતની અરજી આવી નહોતી ને અમે કોઈ પણ જાતની પરવાનગી આપી નથી. મહાનગરપાલિકા પણ સવાલમાં છે કે ટીપી ઝોન એ શું કરતું હતું, એ પણ એક સવાલ હતો. અને આ તમામ વચ્ચે આ તમામ વચ્ચે પાછળથી દોરી સંચાર કોનો હતો? રાજકોટ સૌરાષ્ટ્રનું એપિસેન્ટર, સૌરાષ્ટ્રનું હૃદય કયો, અને તેમાં નેતાઓની ખૂબ જ બોલબાલા છે. આ ત્રીજું દ્રશ્ય સામે આવી ચૂક્યો છે. હું આગળ વાત કરું નેતાની, પરંતુ સપ્ટેમ્બર બે હજાર બાવીસ સપ્ટેમ્બર બે હજાર બાવીસ સમય પસાર થયો અને સાથે ફક્ત આ પટ્ટો હતો મિત્રો, આ એક આટલો પ્લોટ હતો, આ પ્લોટ પણ ખરીદેલો હતો અને આ પ્લોટ બાદ તેમણે આ પ્લોટ પણ સાથે જોડી દીધો. આ બંને પ્લોટ ભેગા કર્યા અને તમે જોઈ શકો છો કે અહીં આખો ટ્રેક બનાવવામાં આવ્યો છે. આ દ્રશ્યો એ સમયના છે કે જે સમયે આ શરૂઆતનો સમય હતો, આ પ્લોટમાં હજુ શરૂ કરવામાં આવ્યું હતું. હજુ એ પણ બતાવશું અમે આપને કે આ વસ્તુ ક્યાં સુધી પહોંચી. ગેમ ઝોનમાં આ બાળકો પોતાના માતા પિતા સાથે આ ગેમ ઝોનમાં પતિ પત્ની એકબીજા સાથે ગયા હતા, એક મનોરંજન માટે ગયા હતા. રજાનો દિવસ અને તેને લાગ્યું કે ભાઈ જઈશું, મનોરંજન મળશે, સમય પસાર થશે. કેટલાય પોતાના સંબંધીઓ સાથે ગયા હતા. ગોંડલથી મોટી માત્રામાં છોકરાઓ હતા, લોકો હતા, પરંતુ આ જ ગેમ ઝોનમાં તેમનું મૃત્યુ થયું છે. આ સ્ટ્રક્ચર છે, આ સ્ટ્રક્ચરમાં વધારો થયો છે. તમે પહેલાનો ફોટો જોયો અને અત્યારનો ફોટો જોયો મિત્રો, ફક્ત વાત ત્યાં સુધીની નથી કે આ વધારવામાં આવ્યું, આ પણ ખરીદવામાં આવ્યું. તો જ્યારે આ વધ્યું અને આ વધ્યું ત્યાં સુધી ફાયર વિભાગ શું કરતું હતું? તમારી પાસેથી એનઓસી માંગવામાં નથી આવ્યું, તમે એનઓસી દીધું નથી, તો શા માટે આ શરૂ કરવામાં આવ્યું? અને તેના ઇન્સ્ટાગ્રામમાં છે, ઇન્સ્ટાગ્રામ જે આ ટીઆરપી ગેમ ઝોનનું છે તેમાં અલગ અલગ અધિકારીઓ હાજર રહે છે, ત્યાં ગેમ રમવા જાય છે. આ તો કેવી વાત? મુખ્ય વાત એ જ છે કે તે ટીઆરપી ગેમ ઝોન પોતાનો વિસ્તાર વધારતું રહ્યું. ટીઆરપી ગેમ ઝોન વધુ પૈસા કમાવાની લાલચમાં નિયમો નેવે મૂકી આગળ વધતું રહ્યું, પરંતુ તમામ અધિકારીઓ સૂતા રહ્યા, તમામ નેતાઓ સૂતા રહ્યા કે જેનું રાજકોટમાં મોટું નામ છે. એ નેતાઓ કે જેના નામથી રાજકોટ જોડાયેલું છે, વજુભાઈ વાળા, વિજયભાઈ રૂપાણી, આ સહિતના રામ રામ મોકરિયાની વાત થાય છે, રાજ્યસભાના સાંસદ છે, પરસોત્તમ રૂપાલા અત્યારના છે, પણ તેની વાત અલગથી છે, જે ત્યાં હતા તેની વાત મુખ્ય છે.
હવે આ આ તમે જોઈ લો, હજુ પણ આ જૂન આવી ગઈ, જૂન બે હજાર ત્રેવીસ થઈ છે અને બે હજાર ચોવીસમાં આ તમામ તમામ ઘટના બની છે. આ બે હજાર ત્રેવીસનું દ્રશ્ય છે, આ ફોટો છે. તમે જોઈ શકો છો કે પહેલા આ સ્ટ્રક્ચર નહોતું, અહીં પણ સ્ટ્રક્ચર બનાવી દેવામાં આવ્યું છે અને અહીં પણ સુધારો કરવામાં આવ્યો છે. એટલે કે પૂરા પ્લાનિંગ સાથે આ કામ ચાલતું હતું, સતત ખર્ચ કરવામાં આવતો હતો અને આ ખર્ચ ત્યારે જ થઈ શકે જ્યારે આમાંથી પૈસા મળતા હોય, ખૂબ જ મોટી માત્રામાં લોકો જતા હોય. તો શું તમામ સંચાલકો, તમામ માલિકો નિંદ્રાધીન હતા? તેને ખબર નહોતી કે આટલી મોટી સંખ્યામાં આટલી મોટી સંખ્યામાં સૌરાષ્ટ્રથી લોકો આવે છે, આખા સૌરાષ્ટ્રનું સૌથી મોટું ગેમ ઝોન બની ચૂક્યું છે, તો આપણે એનઓસી લઈએ, ફાયર વિભાગના તમામ સાધનો વસાવીએ કે કાલ સવારે કોઈ આપત્તિ સર્જાય છે તો એક રસ્તો તો હોય. પરંતુ ના, તેમને કરવું જ નહોતું. તેમના મનમાં તેમ હતું કે આપણે જે જે બનાવ્યું છે ગેમ ઝોન, એ તમામ આખો ગેમ ઝોન ખૂબ જ સુરક્ષિત છે અને અહીં કોઈને કંઈ પણ થઈ શકે તેવું નથી. એ સ્થિતિમાં કહી રબરનો મોટો મારો હતો, એ સ્થિતિમાં કહી પેટ્રોલ રાખવામાં આવતું હતું, એ સ્થિતિમાં કહી મોટી માત્રામાં લોકો આવતા હતા. જરા પણ જરા પણ વિચાર કર્યા વગર આ પ્રકારનું આખું સ્ટ્રક્ચર વધારવામાં આવ્યું. અને મિત્રો, અહીં શરૂઆતમાં બન્યું, ત્યારબાદ અહીં ટ્રેક ઝોન બન્યું અને ત્યારબાદ વધુ બે શેડ બન્યા, પરંતુ ત્યાં સુધી ત્યાં સુધી કોઈ કોઈ જાગ્યું નહીં. મહાનગરપાલિકા પણ ન જાગી, પોલીસ વિભાગ પણ ન જાગ્યું, ફાયર વિભાગ પણ ન જાગ્યું. આ ત્રણ તો ન જાગ્યા, પરંતુ જે પ્રજાના સેવક કહેવાય છે, જેને મત આપીને ચૂંટ્યા છે, એ તમામ નેતાઓ ક્યાં ગયા? સ્થાનિક ધારાસભ્ય ક્યાં ગયા? સાંસદ ક્યાં ગયા? શું તમારી ફરજમાં નથી આવતું? અને કહેવાય છે કે દરેક ધારાસભ્ય હોય કે કાઉન્સિલર હોય, તેના વિસ્તારમાં કઈ પ્રવૃત્તિ થઈ રહી છે, કયા બે નંબરના ધંધા થઈ રહ્યા છે, એ દરેક વાત એ કાઉન્સિલરને, એ ધારાસભ્યને ખબર જ હોય કે એના વિસ્તારમાં શું થઈ રહ્યું છે. તો આ વસ્તુ થઈ રહી હતી ત્યારે શું તમે આંખે પાટા બાંધ્યા હતા? તમે આંધળા થઈ ગયા હતા કે આ વસ્તુ તમને ના દેખાણી? બની શકે કે આપના બાળકો અને તેના મિત્રો પણ આ ગેમ ઝોનમાં ગયા હોય. આ વધુ એક તસવીર તમે જોઈ લો, ઓક્ટોબર બે હજાર એકવીસ, માર્ચ બે હજાર બાવીસ, સપ્ટેમ્બર બે હજાર બાવીસ અને ત્યારબાદ જૂન બે હજાર ત્રેવીસ. આ ચાર ફોટા છે અને આ ચાર ફોટા તમામ બેદરકારી છતી કરે છે. આ ચાર ફોટા દર્શાવે છે કે તંત્ર કેવું સૂતું રહ્યું. આ ચાર ફોટા દર્શાવે છે કે તમામના મોત ન થયા હોત જો આના પર ધ્યાન આપવામાં આવ્યું હોત. આ ચાર ફોટા દર્શાવે છે કે તમામ લોકો જતા હતા, તમામ લોકો મોટી માત્રામાં જતા હતા ગેમ ઝોનમાં, પરંતુ ન તો નિયમો પાળવામાં આવ્યા, ન તો કોઈ પણ જાતની આગળ વાત થઈ. ફક્ત ને ફક્ત તેનો પોતાનો વિકાસ થયો છે, નિયમો કોઈ પણ જાતના પાળવામાં આવ્યા નથી. કહેવાય છે કે રાજકોટમાં લાગવગ લાગવગ ભરપૂર ચાલે છે. દરેક વ્યક્તિને પકડો તો તે કોઈને કોઈ નેતાનું નામ આપે છે. આ લાગવગ અને આ ભ્રષ્ટાચાર જે સિસ્ટમમાં સડો ઊભો કરી રહી છે, અને આ સિસ્ટમમાં સડો તો ઊભો થઈ રહ્યો છે, પરંતુ તેનું પરિણામ લોકોને પોતાના મૃત્યુ સાથે ચૂકવવું પડી રહ્યું છે. આજે સત્યાવીસ થી પણ વધુ લોકો આપણી વચ્ચે નથી, તેનું બોડી પણ નથી જોઈ શકાણું, તેનો ચહેરો પણ તેના માતા પિતા નથી જોઈ શક્યા.
કોઈ તો તેવું કહેતા હતા કે ફક્ત હાથ હોય તો પણ આપી દો અમારા બાળકનો. આ પ્રકારની સ્થિતિ ત્યાં સર્જાણી અને આ ચાર ફોટો તેના સાક્ષી પૂરી છે. આ ચાર ફોટોમાં જો સુધારો કરવામાં આવ્યો હોત તો આજે એ બાળકો ત્યાં રમીને પોતે ઘરે પણ ગયા હોત અને કદાચ બીજી વખત પણ આજ સુધીમાં ગયા હોત, પણ કોઈ પણ જાતના નિયમો પાળવામાં આવ્યા નહીં. શરૂઆતનો ફોટો તમે જોવો છો, એ સ્ટ્રક્ચર છે ને ત્યારબાદ અહીં સ્ટ્રક્ચરમાં તમે ફેર જોશો. ત્યારબાદનો ફોટો જો આ બે હજાર એકવીસથી બે હજાર બાવીસ વચ્ચેનો સમય છે. આ જે પ્લોટ હતો એ બંને અલગ જ છે, પરંતુ ત્યારબાદ અહીં આ પ્લોટ પણ સાથે સમાવિષ્ટ કરવામાં આવે છે. સપ્ટેમ્બર બે હજાર બાવીસનો છે અને ત્યારબાદ તમે જૂન બે હજાર ત્રેવીસમાં જોશો. ફરી એક વખત કીધું, અહીં બે શેડ છે, અહીં નથી, એટલે તે ઉમેરવામાં આવ્યા. આ બંને પ્લોટ ભેગા કરવામાં આવ્યા એ સ્થિતિમાં કે તમે કહેતા હતા એ સ્થિતિમાં કે મુખ્ય વાત એ જ છે કે એ સ્થિતિમાં બનાવવામાં આવ્યા કે જ્યારે કે જ્યારે કોઈ પણ જાતની પરવાનગી હતી નહીં. આ આપણે દ્રશ્યો જોયા, અલગ અલગ દ્રશ્યો, તમામ દ્રશ્યો હવે આવશે, પરંતુ મારે મુખ્ય વાત એ જ કરવી છે કે આ બંને પ્લોટ જોડવામાં આવ્યા, આટલું બધું વધારવામાં આવ્યું, તો ફાયર વિભાગ શું કરતું હતું, મનપા શું કરતું હતું, પોલીસ ખાતું શું કરતું હતું? અત્યારે બસ એકબીજાને ખો આપવામાં આવે છે. કઈ રીતે આ કાંડમાંથી બચી શકાય? જે જવાબદાર છે એ જ બોલી રહ્યા છે, જેમાં જેને લાગતું વળગતું નથી તે તો પોતે એક ખુશી મનાવી રહ્યા છે કે સારું છે કે આપણા વિસ્તારમાં આ ન થયું. તમે જો આ સાંભળી રહ્યા છો, પોલીસ વિભાગના કોઈ અધિકારી, ફાયર વિભાગના કોઈ અધિકારી, મહાનગરપાલિકાના કોઈ અધિકારી ને રાજકોટના કોઈ મોટા નેતા, તો આ સાંભળી લેજો કે આ તમામના જે મોત થયા છે એમાં તમારી પણ બેદરકારી છે. જો તમે સાવચેતી રાખી હોત, પોતે જે પોતાનું જે કામ છે, જે જે માટે તમને ત્યાં બેસાડવામાં, એ કામનું તમે પાલન કર્યું હોત તો આજે એ લોકો જીવતા હોત. Gujarat Tak જોતા રહો. આ જ પ્રકારના ખુલાસા Gujarat Tak રાજકોટ અગ્નિકાંડને લઈને આપની વચ્ચે મૂકતું રહેશે. કોઈ પણ આરોપીને છોડવાનો નથી, જે જે જવાબદાર હશે તમામને સજા થાય તેવો અમારો પ્રયત્ન રહેશે. Gujarat Tak જોતા રહો. આપનો અભિપ્રાય લખવાનું ભૂલતા નહીં કોમેન્ટ બોક્સમાં. મને આપશો રજા, નમસ્કાર.